સત્તર વર્ષે આર્મીમાંથી નિવૃત્ત જવાન નાની ખાખર પધારતા તેનું ભવ્ય સ્વાગત કરાયું. નાની ખાખરના અર્જુનસિંહ રવુભા જાડેજા સત્તર વર્ષ દેશ માટે આર્મીમાં સેવા આપી નાની ખાખર ગામે પરત ફરતા તેઓનું ભવ્ય સ્વાગત કરાયું હતું. સમસ્ત ગ્રામજનો સાથે નાની ખાખર રાજપૂત ક્ષત્રિય સમાજ દ્વારા અર્જુનસિંહ રવુભા જાડેજાનું બહુમાન સાથે ભવ્ય સ્વાગત કરાયું હતું. દશરથસિંહ જાડેજા, નિવૃત્ત આર્મીમેન, એરફોર્સના નિવૃત્ત કર્નલ ધર્મેન્દ્રસિંહ ડાંગર, કેપ્ટન ચતુરસિંહ સોઢા, ભુજ તાલુકા એક્સ આર્મી ગ્રુપ દ્વારા તેમજ નાની ખાખર એક્સ આર્મી ગ્રુપ દ્વારા સન્માન કરાયું હતું. આર્મી મેન અર્જુનસિંહના દાદા જીલુભા ભોજરાજજી, પિતા રવુભા જાડેજા, કાકા જાડેજા પ્રેમસંગ ગજુભા, મોટા બાપુ જાડેજા કંથુભા અનોપસંગ, કાકા રણજીતસિંહ જાડેજા, કાકા પૃથ્વીરાજસિંહ જાડેજા, કાકા કિરીટસિંહ જાડેજા વગેરે દ્વારા અર્જુનસિંહનું સન્માન કરાયું હતું. નાની ખાખર ગામ દેશપ્રેમના રંગે રંગાયો હતો. ભવ્ય બહુમાન સમારંભમાં નામી અનામી અગ્રણીઓ, મહાનુભાવો સાથે આર્મીના જવાનો, તેમના પરિવારજનો, મિત્રો સહિત ઉપસ્થિત રહ્યા હતા.
પહેલાં મારું નામ જાડેજા અર્જુનસિંહ રવુભા. મેં પ્રાથમિક અ, શિક્ષણ અ, નાની ખાખર ગ- ગ્રામમાંથી કર્યું. પછી માધ્યમિક શિક્ષ- શિક્ષણ રામાણિયા કર્યું. પછી અહીંયાથી મેં ઉચ્ચ માધ્યમિક શિક્ષણ બિદડા બીબીએમ હાઈસ્કૂલથી કર્યું અને બારમી ભણતા ભણતા સત્તર વર્ષને આઠ મહિને મારી સર્વિસ જોઈન થઈ ગઈ હતી. તો બારમી શિક્ષણ મને અધૂરું છોડવું પડ્યું. પછી ભરતી થઈને હું પહેલાં અહેમદનગર, મહારાષ્ટ્ર ગયો. મહારાષ્ટ્ર ટ્રેનિંગ સેન્ટરમાં ઓગણીસ મહિના ટ્રેનિંગ પૂર્ણ કર્યા બાદ મેં મારી યુનિટ વીસ મેકનાઇઝ ઇન્ફેન્ટ્રી, જે રૂડકીમાં પોસ્ટેડ હતી, તો રૂડકી ગયો. રૂડકીમાં આઠ મહિના રહ્યો ઉત્તરાખંડમાં. પછી વહાંથી મારી યુનિટ ગઈ લેહ લદ્દાખ. તો લેહ લદ્દાખમાં દોઢ વર્ષ રહ્યા બાદ મારી પોસ્ટિંગ આવી ગઈ જમ્મુ ડોડા ડિસ્ટ્રિક્ટમાં. તો વહાં મેં અઢી વર્ષની ડ્યુટી પૂર્ણ કરી. જે આ તમે મેડલ જોઈ રહ્યા છો, આ આ જેન્ડ કે આ સીઆઈ ઓપ્સ, જ્યાં ખતરનાક ઇલાકો હોય. આ છે હાઈ એલ્ટિટ્યૂડ, જાણે કે મતલબ જ્યાં ઓક્સિજનની કમી હોય એ હાઈ એલ્ટિટ્યૂડ. પછી આ મારો છે, હું આફ્રિકામાં હતો દોઢ વર્ષ સર્વિસ માટે, જ્યાંનું એ મેડલ છે. અને આ મેડલ છે જે મારું નાઇન યરનું. અને આ મેડલ છે પચોતેર વર્ષ આઝાદીને પૂર્ણ થયા એનું. અને આ છે મારું વિદેશ સેવા મેડલ, જે વિદેશમાં યુએન, યુનાઇટેડ નેશનલ મિશન હોય છે, એના માટે મારું ચયન થયું હતું અને ચૌદ મહિના મેં વહાં ફરજ બજાવી છે.
ને ત્યાંથી પછી મારી પોસ્ટિંગ આવી ગઈ એ હરિયાણામાં. મારી યુનિટ હતી હિસારમાં. ત્યાંથી હું ગયો તો અઢી વર્ષ યુનિટ સાથે રહ્યો. યુનિટથી વળી પોસ્ટિંગ મારી આવી પુલવામા, જમ્મુ કાશ્મીરના પુલવામા ડિસ્ટ્રિક્ટમાં. પુલવામા ડિસ્ટ્રિક્ટમાં મેં અઢી વર્ષ ડ્યુટી કરી અને બહુ ખતરનાક અનુભવ પણ મને વહાં મળ્યા, જોવા મળ્યા. અને આ વસ્તુમાંથી ઘણું મને શીખવા મળ્યું કે માની માની લ્યો કે આપણા ઉપર કોઈ વિપત્તિ આવે, આફત આવે કે ગોલી ચાલુ થાય તો આપણે કેવી રીતે બચાવ કરવો, આ તે બધું. અને ત્યાંથી મારી યુનિટ અંબાલામાં હતી તો હું અંબાલામાં આવ્યો. અંબાલાથી મારી યુનિટ ગઈ ભટિંડા. ભટિંડામાં અઢી વર્ષ થયા બાદ મારી યુનિટ જમ્મુ કાશ્મીરમાં ગઈ. તો જમ્મુ કાશ્મીર અત્યારે હું અઢી વર્ષ જમ્મુ કાશ્મીરમાં હતો. અત્યારે એક મહિનો જ્યાં ટ્રેનિંગ સેન્ટર મારું અહેમદનગર મહારાષ્ટ્ર છે, ત્યાં એક મહિનો પૂર્ણ કરના કર્યા બાદ હું મારા વતન, માદરે વતન નાની ખાખર પાછો પરત ફર્યો છું. અને નવજવાન છોકરાઓ જે અત્યારે આર્મીમાં જવા માંગતા હોય એમના માટે એક સંદેશ દેવા માંગુ છું કે એજ્યુકેશન જરૂરી છે, ફિઝિકલ તમારું ફિટ રાખો અને કોઈ પણ ભરતી આવે તો આપસમાં વાતચીત કરી અને એનો તમે તમને ખબર ન પડે તો નાની ખાખર રાજપૂત સમાજમાં કે આજુબાજુના ઘણા ગામોમાં ભૂતપૂર્વ સૈનિક છે, એમનો તમે કોન્ટેક કરો, શું શું કરવાનું છે એ તમને સારો માર્ગદર્શન આપશે. અને એક મારે કહેવાની વાત છે કે માની લો હું નોકરી કરતો હું તો અહીંયા મારો સમાજ અને ખાસ કરીને અમારા પૃથ્વીરાજસિંહ નટુભા કાકાનો પરિવાર, એ એમનો કોઈ દીપ પણ આપણને અહીંયાથી કોઈ પણ સમાજમાંથી આપણે કોઈ કામકાજ હોય તો આપણે હું ફોન કરી અહીંયાથી આપણું કામ થઈ જાય તો આપણને હું શાંતિથી ડ્યુટી કરવામાં સહુલિયત મળતી હોય છે. તો મતલબ આ સમાજ સંગઠન પ્લસ આપણું ગામનું સંગઠન પ્લસ પ્લસ આપણા કચ્છનું સંગઠન, ગુજરાતનું સંગઠન, એવી રીતે ભારતનું સંગઠન છે. કેમ કે હું વિદેશમાં ગયો ત્યારે આપણને ખબર પડે કે એક ભારતીય મળે ત્યારે આપણને બહુ શાંતિનો અનુભવ થાય છે. અહીંયા આપણે જાતિવાદ કરી છીએ, આ કરી છીએ, તો એ બધું આપણે થોડુંક સાઈડ રાખી અને દેશ દેશ પ્રેમ, રાષ્ટ્રપ્રેમ અને હિન્દુત્વ પ્રેમ બધો આપણે જરૂરી છે. બાકી આ મારા અનુભવ છે. તો જે આ તમે ન્યૂઝ, Kutch News, તમે આ મતલબ તમે તમારો કિંમતી સમય કાઢીને આ અહીંયા આવ્યા એના માટે તમારો દિલથી ધન્યવાદ. અને જે ગામજનો, આજુબાજુના ગામજનો, જે પણ વ્યક્તિ અહીંયા મારા સન્માન વિધિમાં કોઈ પણ કાર્યક્રમમાં ઇન્વોલ્વ થયા એના માટે હું હૃદયથી આભારી છું અને બધાનો ગામજનોનો આભારી છું. જય હિન્દ, જય ભારત, અસ્તુ.
હું એક જ સંદેશો પાઠવીશ આર્મી મેન ક્યારેય નિવૃત્ત થતા નથી. એ દેશની સેવા માટે ડ્યુટી કરતા હોય કે પેન્શન આવી ગયા હોય, ગમે ત્યારે એ ડ્યુટી દેશ માટે તત્પર રહે છે. આપણે જાણીએ છીએ કે આપણો કચ્છ ઇલાકો બોર્ડર ઇલાકા ઉપર છે, તો અમારા ફૌજી સંગઠનો વિશે તમે સાંભળ્યું હશે કે સંગઠન જ્યારે ભેગું થાય છે, અમારી એક જ ગણના હોય છે કે ક્યારેય પણ દેશ ઉપર આફત પડે તો ફૌજીઓ જે નોક સર્વિસમાં તનાત છે એ તો રહેવાના જ છે, એ ક્યાંય નથી જવા. અમને જે ગવર્મેન્ટે ટ્રેનિંગ આપી છે એ ટ્રેનિંગનો લાભ અમને ત્યારે મળશે કે અમે પેન્શન આવી ગયા તો શું થયું, પણ દેશ ઉપર ક્યારે પણ આફત આવશે તો બધાથી પહેલાં બોર્ડર ઉપર અમે મળશું. એક્સમેન બધા જે અમે પેન્શન લઈએ છીએ, ખાલી પેન્શન નથી લેતા, મરવા માટે પણ તૈયાર છીએ. ગમે ત્યારે કાંઈ પણ દેશ ઉપર આફત આવશે, બધાથી પહેલાં એક્સમેન પહોંચી જશે. એ બીજું, હું આજે જેટલો ખુશ છું ને કે મને, કારણ કે આ અમારો જે ભાઈયાદ નાની ખાખરની, આજે લગભગ પચીસ ગામોમાં ભાઈયાદ નાની ખાખરની એટલે નામ પડે અને આટલો સંપ હોય એ જોઈને બહુ આનંદ થાય છે. હરેક ગામમાંથી, આજુબાજુના ગામમાંથી જે મારા ભત્રીજા અર્જુનસિંહના સન્માન સમારંભમાં હાજર રહ્યા છે, એમનો હું દિલથી સ્વાગત કરું છું અને આભાર માનું છું. કારણ કે આ જોઈને નવી પેઢીને જ્યારે પણ નવા છોકરા ઉત્સાહ થશે અને આ આવા પ્રોગ્રામ જોશે તો એમને પણ એમ થશે કે આજે આ માણસની આવકાર વિધિ આટલી બધી શું કામ થાય છે કે આર્મીમાં હતા એટલે એ લોકોને માર્ગદર્શન મળશે, એ લોકો પોતાની તૈયારી કરશે ફૌજમાં જવા માટે. અને ફૌજમાં જવું એ એક કિસ્મતની વાત છે અને અમે એવા કિસ્મતવાળા છીએ કે અમારી ચોથી ચોથી પેઢી છે. હજી પણ મારો એક ભત્રીજો રામદેવસિંહ રણજીતસિંહ દેશની ફરજ બજાવે છે, હજી પણ એક ભત્રીજો છે અને ભગવાન કરશે એ ભત્રીજો રિટાયર થવાથી પહેલાં બીજો એક ભત્રીજો આર્મીમાં જતો રહેશે. તો અમારું આ રેગ્યુલર ચાલતું રહેશે. મારા દાદાશ્રી આર્મીમાં હતા, મારા કાકાશ્રી આર્મીમાં હતા, અમે બે ભાઈ આર્મીમાં હતા, મારા ભત્રીજા અર્જુનસિંહ આર્મીમાં અને મારા ભત્રીજા રામદેવસિંહ હમણાં ફરજ બજાવે છે. કમસે કમ અમે આ અર્જુનસિંહ આજે આવ્યા તો બાર જણા અમે રિટાયર થઈ ગયા અને આઠ નવ જણા હજી સેવારત છે આર્મીમાં. અને હજી અમારા ગામમાં જે અમે ભેગા થઈએ ત્યારે લોકોને જવાણિયાને એ જ શિક્ષણ આપીએ છીએ કે હવે અગ્નિવીર આવી ગયું પાંચ વર્ષનું છે, પાંચ વર્ષ માટે ફૌજમાં કાઢવા કોઈ મોટી વાત નથી. અને જે પાંચ વર્ષ અગ્નિવીરમાં કાઢી આવશે એને તમે પાંચ વર્ષ પછી જોશો શું અહીંયા ફાયદા થાય છે. કારણ કે અમે હજી સવારના ઉઠીને અમારી વર્દી ટીંગાડેલી છે એને સલ્યુટ મારીએ છીએ. જે અમારું બેકગ્રાઉન્ડ છે એ આર્મી થકી જ છે. આર્મીવાળાને જે ઇજ્જત મળે છે એ બીજાને ઇજ્જત મળતી નથી. તો સૌભાગ્યની વાત છે, કોઈ પણ જવાન ઈચ્છુક હોય એ પહેલી ચોઈસ કરવાની આર્મીમાં જવાની, એ હું પાઠ પાઠવું છું. અને ક્ષત્રિય સમાજમાં તમને ખબર જ છે, ક્ષત્રિયો પહેલાં પણ આ તો આર્મી છે, આર્મીમાં નહોતા ત્યારે પણ ક્યારે પણ આફત પડી છે તો દેશ માટે, ગાય માટે, ગૌરાણી માટે ગમે ત્યાં એ પહેલે પોતાનું માથું વહોરવા તૈયાર થઈ જાય છે. તો આ તો એક સેવા છે અને ફાઇનાન્શિયલી પણ સ્ટ્રોંગ થઈએ છીએ. અમારો પરિવાર ચાર પેઢીથી આર્મીમાં છે. આજે અમારું બેકગ્રાઉન્ડ જોવા જઈએ તો આર્મી થકી પણ અમે સ્ટ્રોંગ બન્યા હોઈએ.
એ જરૂરી છે. સેવાએ પણ આપી છે અને ફાઇનાન્શિયલી પણ ફાયદો મળ્યો છે બધી જગ્યાએ. તો હું બધાને આપણા જે પણ જવાની છે એને એ જ માર્ગદર્શન આપીશ કે તમે ઈચ્છુક હો અને આ આર્મીની નોકરી સમજી લો, જેને નિશ્ચય કરી લીધો હોય એ જ કરી શકે છે. નકર ઘણા જાય છે પછી પાછા આવી જાય છે, કાં તો જાઉં નહીં, જાઉં તો પૂરી સર્વિસ કરીને પાછું આવું. એ હું બધાને સંદેશો પાઠવું છું.
एक बहुत ही उत्साहपूर्वक जो सम्मान समारोह रहा अर्जुन सिंह का, उन्होंने सत्रह साल मातृभूमि की रक्षा में अपनी सेवा दी है और मातृभूमि की सेवा सबसे बढ़ के सेवा होती है। और आज समय आ गया है कि हर परिवार को इस बारे में सोचना चाहिए कि हर परिवार अपने एक पुत्र को या पुत्री को देश सेवा में भेजे, उसकी बहुत बड़ी आवश्यकता है। और जिसने वहाँ सेवा करी है वो डिसिप्लिन और बहुत सारी ऐसी चीज़ें सीख जाता है कि उस उसकी जीवनचर्या ही बदल जाती है और आगे की जनरेशन भी बदल जाती है, क्योंकि उसका रहन सहन, व्यवहार, जो डिसिप्लिन वो वहाँ सीख के आते हैं वो उसकी जीवनचर्या में शामिल हो जाता है, उसके परिवार की जीवनचर्या में शामिल होता है। और वो जब तक रहता है इस धरती पर वो एक असेट के रूप में रहता है, एक आपके लिए एक स्पेशल पर्सन के रूप में रहता है वो यहाँ। तो अर्जुन सिंह का स्वागत है। अब नया नई इनिंग शुरू करेंगे और इन्होंने जो योगदान दिया देश के लिए वो सराहनीय है। सत्रह साल इन्होंने मातृभूमि की रक्षा करी, सेवा करी, अलग अलग जगहों पर ऐसी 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 एरियाज़ में उन इनकी पोस्टिंग रही है जहाँ बहुत ही चैलेंजिंग एनवायरनमेंट होता है, चाहे वो शारीरिक रूप से हो या आतंकवादी रूप से हो। तो इनका स्वागत करते हैं और मेरे लिए तो एक विशेष अनुभव है कि इस तरह के समारोह हमें देश भर में करते करना चाहिए। ये यहाँ पर ही मैंने स्पेशल देखा है गुजरात में। तो ये मैं आगे अपने एक्स सर्विसमैन फोरम में भी इस चीज़ को रखूँगा कि इस तरह के सम्मान हम प्रत्येक ज़िलों में, प्रत्येक जगहों पर करें।